નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મણિપુર, સામાન્ય જનજીવન પ્રભાવિત. મણિપુરના કાંગપોકપી જિલ્લામાં સુરક્ષા દળોએ કબજો સંભાળ્યો હતો. કુકી બહુમતી ધરાવતા વિસ્તારોમાં બંધને કારણે સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. વિરોધ કરી રહેલા લોકોને પોતાના ઘરમાં રહેવા અપીલ કરવામાં આવી છે. રવિવારે ચુરાચંદપુર અને તેંગનોપોલ જિલ્લાના અન્ય કુકી પ્રભુત્વ ધરાવતા વિસ્તારોમાં વિરોધીઓએ ટાયરો સળગાવ્યા અને પથ્થરોથી રસ્તાઓ બ્લોક કર્યા. સુરક્ષા દળો બંધ રસ્તાઓ ખોલતા જોવા મળ્યા હતા. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમેરિકામાં વ્હાઇટ હાઉસ પાસે ફાયરિંગ. અમેરિકાના વોશિંગ્ટનમાં વ્હાઇટ હાઉસ પાસે ફાયરિંગની ઘટના બની છે, જેમાં સિક્રેટ સર્વિસના અધિકારીઓએ બંદૂક લઈને આવેલા શખ્સને ગોળી મારી છે. આ ઘટના રવિવારે મોડી રાત્રે બની હતી. જોકે આ દરમિયાન અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પના ફ્લોરિડામાં હતા. સિક્રેટ સર્વિસના અધિકારીઓને માહિતી મળી હતી કે વ્હાઇટ પાસે આવેલો વ્યક્તિ આત્મઘાતી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હોળી પર સાઠ હજાર કરોડના વેપારનો અંદાજ. લોકોમાં હોળીનો રંગ પહેલાથી જ પૂરજોશમાં છવાઈ ગયો છે. બજાર હોળીના રંગો, પાણીની બંદૂકો અને સ્વાદિષ્ટ મીઠાઈઓથી ભરેલું છે. વિવિધ સ્થળોએ હોળીના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ હોળી કાર્યક્રમોની અસર સીધી બજાર પર જોવા મળી રહી છે અને બજારમાં પણ તેજી જોવા મળી રહી છે. આ વર્ષે ફક્ત હોળી પર જ દેશભરમાં સાઠ હજાર કરોડ કરોડ રૂપિયા વેપાર થવાનો અંદાજ છે. આના કારણે વેપારીઓ ઉત્સાહિત છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઓસ્ટ્રેલિયામાં આલ્ફ્રેડ વાવાઝોડાએ મચાવી તબાહી. ઓસ્ટ્રેલિયાના પૂર્વ કિનારે આલ્ફ્રેડ વાવાઝોડાએ ભારે તબાહી મચાવી છે. લાખો લોકો અંધારપટની સ્થિતિમાં છે, જ્યારે ન્યૂ સાઉથ વેલ્સમાં પૂરની ચેતવણી જારી કરવામાં આવી છે. અધિકારીઓએ જણાવ્યું કે ઓસ્ટ્રેલિયાના પૂર્વ કિનારે પૂર આવ્યું છે. એક વ્યક્તિના મૃત્યુની પુષ્ટિ થઈ હતી અને ઘણા લોકો ઘાયલ થયા હતા. વાવાઝોડું શનિવારે મોડી રાત્રે બ્રિસ્બેનના ઉત્તરમાં પંચાવન કિલોમીટર ચોત્રીસ માઇલ દરિયાકાંઠાને ઓળંગી ગયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના તેર જિલ્લામાં આજે ગરમી ભૂક્કા કાઢશે. હવામાન વિભાગે દસથી તેર માર્ચ સુધી રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરી હીટવેવની આગાહી કરી છે. તેર જિલ્લાઓમાં યલો એલર્ટ અપાયું છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના મતે આ વર્ષે ગરમીના તેના બધા રેકોર્ડ તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના સમુદ્ર કાંઠામાં પવનની ગતિમાં વધારો થતાં તેર માર્ચ સુધી લોકો ગરમી અને ઉકળાટનો અનુભવ કરશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કેરીના રસિકો માટે ખુશખબર. શિયાળાની વિદાય અને ઉનાળાની શરૂઆતના સમયમાં જ કેરીનું આગમન થતાં કેરીના રસિયાઓમાં ખુશી જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટયાર્ડમાં કેસર અને હાફૂસ કેરીનું આગમન થયું છે, જેમાં કેસર કેરીના દસ કિલોના પચીસોથી એકત્રીસો સુધી ભાવ બોલાયા છે, જ્યારે હાફૂસ કેરીના કિલોના ચારસોથી પાંચસો રૂપિયા જેટલો ભાવ બોલાયો છે. પંદર દિવસ પછી કેરીની સારી આવક થાય તેવી આશા છે.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.